રાજકોટ વિસ્તારની પાણીની સમસ્યા હલ થઈ છે. રાજકોટની જીવાદોરી સમાન આજી ડેમ ભરાયો છે. છેલ્લા ત્રણ દિવસથી સતત પડી રહ્યો છે વરસાદ, ત્યારે રાજકોટ સહિત આસપાસના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. ઉપરવાસમાં વરસાદને લઈને આજી ડેમ છલકાયો છે. આજી ડેમ છલકાતા રાજકોટને નહીં નડે પાણીની સમસ્યા. જી હા, ઓગણત્રીસ ફૂટની સપાટીએ થયો છે આજી ડેમ ઓવરફ્લો. મહત્વના સમાચાર, રાજકોટ ખાતે પાણીની સમસ્યાનો હલ આવી ગયો છે. આજી ડેમ છલકાતા રાજકોટને હવે પાણીની સમસ્યા નહીં નડે. તો આ મામલે વધુ માહિતી સાથે મારા સંવાદદાતા નીલ ગગલાની ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ચુક્યા છે. નીલજી, રાજકોટ વિસ્તારની પાણીની સમસ્યા હલ થઈ છે, શું કહેશો આ બાબતને લઈને?
રાજકોટ રાજકોટમાં જીવાદોરી સમાન આજી નદી આજી ડેમ ઓવરફ્લો થતા નીચાણવાળા વિસ્તારને એલર્ટ કરવામાં આવ્યું છે. વાત કરીએ તો રાજકોટના ઘણા એવા નીચાણવાળા વિસ્તાર છે, જંગલેશ્વર છે, લલુડી વોકરી વિસ્તાર છે, ત્યાં એલર્ટ કરવામાં આવ્યું છે. હાલ હવામાન વિભાગ વિભાગ ખાતા ઓરેન્જ એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. આ વરસાદને કારણે રાજકોટવાસીઓને ઘણો ફાયદો થયો છે, જે ગરમીના અહેસાસમાંથી બહાર નીકળી હાલ ઠંડકનો માહોલમાં.
ચોક્કસથી નીલજી, મહત્વનું છે કે રાજકોટની જીવાદોરી સમાન આજે ડેમ છલકાયો છે. ડેમ પરના કેવા પ્રકારના દ્રશ્યો હાલમાં જોવા મળી રહ્યા છે?
ત્યાં અત્યારે ખાસ કરીને વાત કરીએ તો રાજકોટ મહાનગરપાલિકાની ટીમ અને ફાયર ટીમનો ફૂલ બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. લોકો ત્યાંથી કોઈ ભોગ ન બને તેને લઈ હાલ ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. જી
ચોક્કસથી નીચાણવાળા જે વિસ્તારો છે તેઓ માટે કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તેને લઈને તંત્ર દ્વારા અગમચેતીના ભાગરૂપે કેવા પગલાં લેવાયા છે નીલજી?
હજી ચોક્કસથી તંત્ર દ્વારા લાઉડ સ્પીકરમાં બોલવામાં પણ આવ્યું છે કે એલર્ટ વાળા નીચાણવાળા વિસ્તાર ખાલી કરી દેવા નમ્ર વિનંતી લોકોને, અને લોકો કોઈ પણ વસ્તુનો ભોગ ન બને તેને લઈ તંત્ર દ્વારા ખાસ તો આ એલર્ટ કરવામાં આવ્યું છે. જી
મહત્વનું છે કે ઓગણત્રીસ ફૂટની સપાટીએ આજે ડેમ ઓવરફ્લો થયો છે, ત્યારે રાજકોટની પાણીની સમસ્યા હલ થઈ છે. મોટી સમસ્યા હલ થતા રાજકોટ વાસીઓનો કેવો પ્રતિસાદ જોવા મળી રહ્યો છે?
હજી ચોક્કસથી વાત કરી તો રાજકોટમાં ઘણી પાણીની ઘણા ઘણા વોર્ડમાં પાણીનો પ્રશ્ન હતો, કે પીવાના પાણીને બદલે ગટરનું પાણી આવતું હતું, એ પ્રકારના દ્રશ્યો આપણા જોયેલા હતા. પરંતુ ક્યાંક ને ક્યાંક વાત કરી તો હાલ અત્યારે રાજકોટ વાસીઓને પાણીની સમસ્યા છે જેનું હલ કરવામાં આવ્યું છે. જી
જી નીલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
જી જી જી.
રાજકોટ વિસ્તારની પાણીની સમસ્યા હલ થઈ છે. જી હા, બિલકુલ, આપને જણાવી દઉં કે રાજકોટની જીવાદોરી સમાન આજી ડેમ ભરાયો છે. છેલ્લા ત્રણ દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે, ત્યારે રાજકોટ સહિતના આસપાસના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. ઉપરવાસમાં વરસાદને લઈને આજી ડેમ છલકાયો છે. તો આજી ડેમ છલકાતા રાજકોટને હવે નહીં નડે પાણીની સમસ્યા. ઓગણત્રીસ ફૂટની સપાટીએ આજી ડેમ ઓવરફ્લો થયા હોવાના દ્રશ્ય સ્ક્રીન પર જોઈ શકાય છે.